નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્ય અંતર્ગત કન્ફ્યુઝન કૃતિઓ વિશે જોઈશું. દરેક પરીક્ષામાં એકથી બે માર્ક્સની કૃતિ વિશેનું ક્વેશ્ચન હોય જ છે. તો આપણે એ જે કૃતિઓ લખેલી છે જે બી લેખકે, એના વિશે જે કન્ફ્યુઝન છે તેના વિશે આપણે જોઈશું. મિત્રો, વિડીયો એકવાર જરૂરથી જોજો, આ વિડીયો તમને બહુ ઉપયોગી થઈ રહેશે. અને હા, ચેનલ ઉપર નવો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણી કન્ફ્યુઝન કૃતિઓ. ફર્સ્ટ જોઈ લઈએ આપણે. ફર્સ્ટ જોઈએ સમયરંગ. તો સમયરંગ ઉમાશંકર જોશીએ લખેલ છે. તો જ્યારે રાજ્યરંગ નર્મદ અને જીવનરંગ ધૂમકેતુ, હૃદયરંગ હરિહર ભટ્ટ અને પૂર્ણરંગ કાકા સાહેબ કાલેલકર. તો આ જે રંગ, તો સમયરંગ, રાજ્યરંગ, જીવનરંગ, હૃદયરંગ અને પૂર્ણરંગ, પાંચે પાંચ કૃતિઓ અલગ અલગ લેખકે લખેલ છે. તો એકવાર જરૂરથી જોઈ લેજો, જે તમને તમારા આમાં કન્ફ્યુઝન હોય તો દૂર થઈ શકે. નેક્સ્ટ જોઈએ પૃથ્વી અને સ્વર્ગ. પૃથ્વી અને સ્વર્ગ ધૂમકેતુએ લખેલ છે, જ્યારે સ્વર્ગ અને પૃથ્વી સ્નેહરશ્મિએ લખેલ છે અને સતી અને સ્વર્ગ રમણલાલ દેસાઈએ લખેલ છે. તો આ પણ કન્ફ્યુઝન થઈ શકે છે. તો પૃથ્વી અને સ્વર્ગ ધૂમકેતુ, સ્વર્ગ અને પૃથ્વી સ્નેહરશ્મિ અને સતી અને સ્વર્ગ રમણલાલ દેસાઈ. પછી ગ્રામ માતા. ગ્રામ માતા કવિ કલાપી, તો ગ્રામલક્ષ્મી રમણલાલ દેસાઈ અને ગ્રામ મિત્રો ઈશ્વર પેટલીકર. તો ગ્રામ માતા કવિ કલાપી, ગ્રામલક્ષ્મી રમણલાલ દેસાઈ, તો જ્યારે ગ્રામ મિત્રો ઈશ્વર પેટલીકર. સોનાનો કિલ્લો. સોનાનો કિલ્લો સુકન્યા ઝવેરી, જ્યારે સોનાના વૃક્ષો મણિલાલ પટેલ અને સોનાની વાટકડી ચિમન મહેતા અને સોનેરી ચાંદ રૂપી સૂરજ ઝીણાભાઈ દેસાઈ. તો સોના ઉપરના જે આ ચાર કૃતિઓ છે, કિલ્લો, વૃક્ષો, વાટકડી અને ચાંદરૂપી સૂરજ, જે ચાર અલગ અલગ લેખકે લખેલ છે, તમે જોઈ લેજો અને તમને આ કન્ફ્યુઝન દૂર થશે. નેક્સ્ટ છે કેળવણીનો કિમિયો ઉમાશંકર જોશી, જ્યારે કેળવણીનો પાયો વિકાસ કિશોરલાલ મશરૂવાળા અને સ્ત્રી કેળવણી નર્મદ. આ રીતે કેળવણી ઉપરની ત્રણ કૃતિઓ લખેલ છે, પણ થોડા થોડા શબ્દોમાં ડિફરન્ટ છે, તો અલગ રીતે અલગ લેખકે લખેલી છે, જે તમે જોઈ લેજો. બુદ્ધનું ગૃહમન દામોદર કુ બોટાદકર, તો બુદ્ધ અને મહાવીર કિશોરલાલ મશરૂવાલા અને બુદ્ધ ચરિત નરસિંહભાઈ દિવેટિયા. તો બુદ્ધ ઉપરની આ જે ત્રણ કૃતિઓ લખેલી છે, આમાં પણ કન્ફ્યુઝન છે, તો આ ધ્યાનથી જોઈ લેજો. પછી જ નેક્સ્ટ છે પૂર્વરાગ. પૂર્વરાગ છે રઘુવીર ચૌધરી, તો પૂર્વલાપ કવિ કાંત. પૂર્વરાગ રઘુવીર ચૌધરી, જ્યારે પૂર્વલાપ કવિ કાંત.
બીજી નેક્સ્ટ કન્ફ્યુઝન કૃતિઓ પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસ લખેલી છે ધૂમકેતુ અને પોસ્ટ માસ્તર રવિન્દ્રનાથ ટાગોર. તો પરીક્ષામાં પૂછી શકે તો ભાઈ પોસ્ટ ઓફિસ તો ધૂમકેતુ અને પોસ્ટ માસ્તર હોય તો રવિન્દ્રનાથ ટાગોર. મિથ્યાભિમાન, મિથ્યાભિમાન તો દલપતરામ, તો રાવણનું મિથ્યાભિમાન તો ગિરિધર દાસ. ખાલી મિથ્યાભિમાન હોય તો દલપતરામ, રાવણનું મિથ્યાભિમાન તો ગિરધર દાસ. અગનપંખ, અગનપંખ તો હરેશ ધોળકિયા, તો જ્યારે અગનપંખી હોય તો હરીન્દ્ર દવે. ઈસુનું બલિદાન તો સ્વામી આનંદ, જ્યારે ઈસુના ચરણે તો પ્રફુલ્લ દવે. વ્યક્તિ ઘડતર, વ્યક્તિ ઘડતર હોય તો ફાધર વોલેસ અને જ્યારે ફક્ત ખાલી ઘડતર હોય તો પ્રતાપસિંહ રાઠોડ. વ્યક્તિ ઘડતર હોય તો ફાધર વોલેસ, જ્યારે ઓનલી ઘડતર હોય તો પ્રતાપસિંહ રાઠોડ. આંધળી ગલી, આંધળી ગલી હોય તો ધીરુબહેન પટેલ, જ્યારે અંધારી ગલીમાં સફેદ ટપકા તો હિમાંશી શૈલત. સોરઠનો સિંહ ત્રાપજકર પરમાનંદ મણિશંકર ભટ્ટ, જ્યારે સોરઠનો શણગાર ભાણાભાઈ ગીડા. શરણાઈના સૂર ચુનીલાલ મડિયા, જ્યારે શરણાઈવાળો અને શેઠ દલપત રામ. આ બે કવિતા સેમ છે. નેક્સ્ટ જન્મ ટીપ, જન્મ ટીપ છે ઈશ્વર પેડલીકર, જ્યારે મરણ ટીપ છે જયંતીલાલ ગોહેલ. જન્મ ટીપ પૂછાયેલ હોય તો ઈશ્વર પેડલીકર, જો મરણ ટીપ પૂછાયેલ હોય તો જયંતીલાલ ગોહેલ. આમાં આપણને કન્ફ્યુઝન થતું હોય છે, આપણને દિમાગમાં એવું હોય કે ભાઈ જન્મ ટીપ કે મરણ ટીપ પૂછાયું હોય તો ઈશ્વર પેડલીકર એક જ લેખક યાદ રહી ગયો હોય તો ભૂલ થતી હોય છે. હિમાલયનો પ્રવાસ તો કાકા સાહેબ કાલેલકર, તો કાશ્મીરનો પ્રવાસ કવિ કલાપી. ખાલી હિમાલયનો પ્રવાસ હોય તો કાકા સાહેબ કાલેલકર, કાશ્મીરનો પ્રવાસ હોય તો કવિ કલાપી. ઘડીક સંગ તો નિરંજન ભગત, તો આપણા આપણો ઘડીક સંગ તો દિગેશ મહેતા. સ્મરણ યાત્રા, સ્મરણ યાત્રા હોય તો કાકા સાહેબ કાલેલકર, સ્મરણ સંહિતા હોય તો નરસિંહરાવ દિવેટિયા. સત્યની શોધમાં તો ઝવેરચંદ મેઘાણી, પરંતુ સ્વપ્ન સિદ્ધિની શોધમાં હોય તો કનૈયાલાલ મુનશી. લગ્નનો ઉમેદવાર તો જ્યોતિન્દ્ર દવે, મકર લાયક ઉમેદવાર, લાયક ઉમેદવાર કૃતિ હોય તો અનંતરાય રાવળ. લગ્નનો ઉમેદવાર હોય તો જ્યોતિન્દ્ર દવે, લાયક ઉમેદવાર હોય તો અનંતરાય રાવળ. અશ્વમેઘ હોય તો ધીરો અને અશ્વદોડ હોય તો મોહમ્મદ માકડ. શ્રાવણી મેળો હોય તો ઉમાશંકર જોશી, જો શ્રાવણી રાત હોય તો રઘુવીર ચૌધરી. મેળો હોય તો ઉમાશંકર જોશી, શ્રાવણી રાત હોય તો રઘુવીર ચૌધરી. મેના ગુર્જરી હોય તો રસિકલાલ પરીખ અને જો ધરા ગુર્જરી હોય તો ચંદ્રવન મહેતા, ચંદ્રવદન મહેતા.
હવે સૌપ્રથમ આખ્યાન કોણે લખેલું હતું? નરસિંહ મહેતા. જ્યારે આખ્યાનના પિતા કોણ? બાલણ. આખ્યાનના મહાકવિ પ્રેમાનંદ. તો આખ્યાનના કવિશ્વર કોણ કહેવાય છે? નન્હાલાલ. આખ્યાનના કવિવર કોણ કહેવાય છે? ઉમાશંકર જોશી. આખ્યાનના કવિગુરુ રવિશંકર રાવળ અને આખ્યાનના આખ્યાન કલાના પર્યાયી કનુભાઈ દેસાઈ. તો આ ઇમ્પોર્ટન્ટ, તો આટલું તમારે ઇમ્પોર્ટન્ટ થઈ શકે છે. આટલી વસ્તુ મોસ્ટલી તમે જોઈ લેજો. આ સૌપ્રથમ આખ્યાન, આખ્યાનના પિતા, આખ્યાનના મહાકવિ, આખ્યાનના કવિશ્વર, આખ્યાનના કવિવર, આખ્યાનના કવિગુરુ અને આખ્યાનના કલાના પર્યાયી. પ્રથમ રાષ્ટ્રીય શાયર અરદેસર ખબરદાર. જ્યારે રાષ્ટ્રીય શાયર ખાલી હોય તો ઝવેરચંદ મેઘાણી. પ્રથમ રાષ્ટ્રીય શાયર હોય તો અરદેસર ખબરદાર અને ઓનલી રાષ્ટ્રીય શાયર હોય તો ઝવેરચંદ મેઘાણી. પ્રથમ મહાકવિ હોય તો નરસિંહ મહેતા, ખાલી મહાકવિ હોય તો પ્રેમાનંદ. હવે અમુક પંક્તિઓ છે. કડવું એટલે અમુક પંક્તિનો સમૂહ જેમાં પ્રથમ બે પંક્તિ પ્રસંગનું સૂચન કરવામાં આવે છે. કડવાનું પ્રારંભિક ભાગ મુખબંધ અને મોઠિયું. કડવામાંથી ગરબાની રચના થાય છે, પદમાંથી ગરબીની રચના થાય છે અને કડવાનો પિતા બાલણ. કડવાને ત્રણ ભાગમાં વિભાજિત કરનાર કોણ છે? પ્રેમાનંદ. આખ્યાનને કડવામાં વિભાજિત કરનાર બાલણ અને કડવાને બદલે મીઠા સંગના પ્રયોજનાર દયારામ. તો મિત્રો, આ હતી આપણી આજની કૃતિઓ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે કાલે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.